ભાગવતનો મૂળ શ્લોક સાહેબ, ભગવાનનું સ્વરૂપ સચ્ચિત અને આનંદ. જીવનમાં સાચો આનંદ ક્યાં મળે? તો માત્ર ને માત્ર ભગવાનના નામમાં સાચો આનંદ છે. સાચો આનંદ ક્યાં? પરમાત્માના નામમાં. એટલે તો પરમાત્માનું એક નામ છે પરમાનંદ. તમને કોઈ પણ એવી વસ્તુ હશે, કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ તમને આનંદ દઈ શકશે, પણ થોડીક વાર માટે. પણ તમને અખંડ આનંદ જોતો હોય, ઓલવેઝ હેપી, ઇનર હેપીનેસ, અંદરથી સાચી હેપીનેસ, એ માત્ર ને માત્ર ભગવાનના નામ સિવાય કોઈ નહીં આપી શકે, કોઈ નહીં આપી શકે. ભગવાનનું નામ એ જ તમને મને તારણહાર છે. સચ્ચિત અને આનંદ, સત્યની મૂર્તિ, પ્રેમની મૂર્તિ, કરુણાની મૂર્તિ, દયાની મૂર્તિ એ કોણ? એ ભગવાનની મૂર્તિ છે. આધિ, વ્યાધિ ને ઉપાધિ આ ત્રણેયમાંથી દૂર કરાવે એ કોણ? ભગવાનનું નામ.